તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો અમારી અંગાત છે શ્રવણ, જીગર અને મુ. જેમ કે સતીશ ચમની આવ્યો કે સતીશનો તાવ આવ્યો અને આજ અમારો અંગાત આવ્યો હો શક્તિ. નહીં જીગર?
હળદ શુભમ ચોક જાવ નહીં હવે.
હેડો ના, આજ તો મસ્ત વાતાવરણ હે. વરસાદ આવો જો. અમાર પાંચ રજાઓ આવી પણ પાંચે પાંચ દાડા વરસાદ ના આવે તો સારી વાત.
સાચી વાત.
હેડો ક્ષેત્રમાં જાવ ફરવા. તો આ જગ્યાએ વરસાદનું પાણી બહુ ભરાય જો.
સરવાણ ક્ષેત્રમાં કા નહીં જાવ?
જઈએ જઈએ ભાઈ.
ના, આ જગ્યાએ બહુ પાણી ભરાય એટલે વાનું નામ હું બાબા ખાલ પાઉં.
હવે લગન તને જઈને બેસીએ.
તો આવા વરસાદના અમે ખેતરમાં જઈએ છીએ હેડતા. આ સાઈડ પાણી કેટલું ભરાણું તમે જુઓ.
આટલે તો આખું સોસાયટીનું પાણી ભરાય.
મારી સોસાયટીનું મેન આવો નામ ફ્રી.
ક્ષેત્રમાં કેટલું ભરાણું છે? આટલે આટલું ભરાણું.
હમ ભરાય તા ને તો હું કરું તાણી.
એ આગળ તો પથરા છે. પથરા છે ને તો આખો રોડ પથરા. જીગા, કેટલું પાણી ક્ષેત્રમાં પાણી, ક્ષેત્રમાં છે ને, બહુ કિચડ છું.
પડે એટલે પગ આખા બેસી ગયા.
હાલ આટલે આટલે આવો, પગે અંદર ડૂબી જાય. કીચડ આટલે આટલે થઈ જાય તો કોણ કાઢવા આવશે લે? એટલે આપણે આટલે આટલે
એ ભાઈ પર જવાનું.
ભાઈ પછી.
મિત્રો, તમે જોઈ લો, વરસાદ બહુ ચાલુ થઈ ગયો, સોટા જ આવી. ખેતરમાં જોવા હતા પણ ખેતરમાં પાણી ભરાણું નહીં, એટલે હવે અમે ખેતરમાં પહોંચી ગયા.
હજુ કવી આપણે આગળ જાવું ના. જો આપણે મેચ રમતા એ જગ્યા આખું લીલું લીલું થઈ ગયું.
એટલે સમજો પેલી ગંજી એવું કઈ ગઈ.
કંધા કંધા. હા, ખાલી જે પીચ હતી ને ઈ કણ કોઈ નહીં ઉજ્યું, બીજી બધી જગ્યાએ ઉગી ગયું.
ચિકન ખબર આપણે દેવરા શુભમ, આપણે ખબર દેવનાથ ને બધા હતા ને લક્ષણ ખાતા હતા.
આ જો આખલાઓ. હા, આ હોય એ દાડે શ્રવણ કશું નતું ઉજ્યું.
લડાઈ.
એ દાડે મેં દોડતા જતા ને બધા કરતી વધારે રણછી વધારે મસ્ત લપસણી.
હા, રમતી મસ્ત ખાતો.
શુભમ, વરસાદ વિશે ગીત નહીં આવડતો?
થોડુંક આવડે.
ગાજે થોડું આવડતું હોય તો.
વરસાદના ચોટા આયા યાદનું દિલ તે આગળ નહીં આવડે.
એવું ના આવે યાર.
જેવું આવતું એવું.
વરસાદ ના ચોટાયા યાદોનું કોળ લઈ.
પૂર ને લે પૂર.
કુડ.
પૂર લે પૂર. વરસાદ આવે એટલે શું આવે?
વરસાદ
પૂર આવે.
પૂર હવા હવા.
લે મોબાઈલ બગડશે, હેડો થોડા આ સાઈડ હેડો.
હળો.
લેબડાના ને અચાનક વરસાદના સોટાથી મોબાઈલ હાલ તો બગડશે નહીં સુભા. કંકોડ નહીં આખું આટલામાં લે કે
કંકોડો હો.
કંકોડો વસ્તી વેની.
અમારા ખેતરમાં હતા, મારા મમ્મી આટલા બધા વેણી લાવી હતી.
કંકોડ.
કંકોડા વેણી વેચી ગયો મારી બધા. હા, આ તો અત્યારે કોઈ વેચતું નહીં, બધા ખાઈ જાય.
અત્યારે તો
આ જગ્યાએ એટલું બધે બધે ખેતર હતા, પણ હવે સોસાયટીઓ બનાવવા માંડી. હવે ખાસ કરીને વધારે નહીં બની નહીં શ્રવણ, ખાસ કરીને વધારે ખેતર નહીં હોય.
જો આ સાઈડ બધે. આ વચ્ચે હાર્યું એકલું ખેતર રહ્યું હવે.
હા, એક આ ને એક આ.
આ તો આખો પટ્ટો પણ અડધા સુધી જ છે પટ્ટો આવ્યો.
હા, ના, આગળ કોચિંગ, આગળ કોચિંગ.
હા,
હા,
કોચિંગ નહીં, બોક્સ ક્રિકેટ.
ક્રિકેટ બોક્સે તો અમે જેલા રમાય ગણ. આગળ જાવ શુભમ,
હેડો.
હડો હડો
હડો આગળ કંકડો બંકડો જોઈએ આપણે, ચેક કરીએ બધું.
હડો હડો.
કેટલા દાડે ફરવા આવ્યા આપણે? પેલા ખેતરમાં પાણી ભરવાનું છે. આ જો આ ખેતરમાં પાણી ભરવાનું.
થોડું થોડું
કિચડ કિચડ કિચડ.
ભરવાનું જ છે લે થોડું થોડું પાણી.
પણ કોક વાયુ એરંડા, એરંડા હી.
કારેલા આવ્યો, કંકોડાની જગ્યાએ કારેલા આવી ગયો.
ચાલ
આવી ગયા ને?
આયરે કાઢી.
કોણ કારેલું?
તોડજે જીગા એક બે જીગા કોઈ હોય ના વરાગ જે ભાવો
આવી રીતે.
કારેલું
કોણ કારેલું?
જો જો બતાવી.
શું કહેવાય?
કોણ કારેલું?
પેલું વળગ્યું એ તો વાસ ફૂટે મળી ગયો. વરસાદ બહુ ચાલુ થઈ ગયો.
હા,
જો પેલા કણ કેટલું પાણી ભરવાનું.
પેલા જબ્બર પાણી ભરવાનું.
હડો વરસાદમાં તમારી રેસ લગાવીએ.
હળો,
આઈ ગયો, આઈ ગયો.
એટલે નહીં લગાવે.
જીગર પાવ રેસમાં ગયો તો હો.
ચોકણ ચોકણ
રેસિંગમાં ગયો તો. હા, જિલ્લા તાલુકા.
જિલ્લા તાલુકા.
જો પહેલા રાઉન્ડમાં પહેલો નંબર આવે ને બીજા રાઉન્ડમાં છેલ્લો નંબર આવે ને, એટલે 28 તારીખે જવાનું હતું, પણ હવે રહેવા દીધું. મારો છેલ્લો નંબર આવ્યો ને એટલે પહેલો નંબર આવ્યો હતો.
ચમ
પહેલો નંબર આવ્યો.
પહેલા રાઉન્ડમાં પહેલો નંબર આવ્યો, પણ બીજા રાઉન્ડમાં છેલ્લો નંબર આવ્યો ને એટલે બેને ગાડી મેં.
હવે જવાનું છે.
જીગર હાથમાં ભણે, શુભમ આઠમાં ભણે, કોઈને એવું લાગે શુભમ મોટો જીગર કરતી
ના,
મોટો નહીં, હું એનાથી 2 વાર મોટો.
નેનો જી શુભા કરતી.
જીગર નવ અ જીગર નવમાં બના એટલે પણ એનો હાથમાં બે વાર કર્યો.
હા,
ઘેર આખો દાડ રમ રમ કર્યો.
તો અમે પાછા વળી ગયા એ ચમ કે વરસાદ થોડો વધારે સ્ટાર્ટ થઈ ગયો, કેમ કે મોબાઈલ ના બગડે એ માટે આઈફોન તમને કોઈ વાંધો ના આવતી જ બા.
હા, આપણે 6 મહિના ચડે આઈફોન જ લાવવાનો હો.
હા
આઈફોન આઈફોન નક્કી કરી દીધેલું.
એ અમારે તઈ લખી હોય કેટલે લાવે એ દિલે જાય
જતી રહી આપણા ઘેર ડાયરેક્ટ.
તો જાય. આઈ આઈ પેલી ગઈ, આઈ આવી ખાજે. અલે
રાધે શુભા સોસાયટી આગળ કાચ હમણાં કાચ ફૂટી જાય તો એક આધા
આડવી જતી. હું આમ કરે હું નાખવા જઈને
તો માં આટલા હતા લે બીક લાગે મોબાઈલ ને ખાલી થોડો વરસાદ ને પલળી જાય તો.
ઓવા આઈફોન હોય ને તો વાંધો ના આવે. આ ધંધા આના ગમે ઉપાડીને તો કશું ના થાય.
આ રી મેચનું ગ્રાઉન્ડ.
ગ્રાઉન્ડ શું થઈ ગયું.
હાડો મેચ રમવું.
હેડો, લપસે લપસે શિક્ષ મારવાની.
હાડો.
આ જો આટલે બધી ગાયો આવી.
ગાય બધું એકન રોય.
તો પણ ચોક જીવ આ ભગવાન જીવ આપણા ગામમાં કા. ગાય.
હાલ તો ગાય બધું એકન રોય.
ગામમાં
આ લેબડા નીચે ઉભા એટલે થોડો આરામ હને શુભમ?
હા.
આ સાઈડ તો વરસાદ પડે, આ સાઈડ તો.
બધા વાળે કહે કે વરસાદ વરસાદ હોય ને તો આ ઝાડ નીચે ના ઉભું રહેવાય, વીજળી પડે પણ.
તો અડો આપણે ઘેર તાણી હવે.
અમે ઘેર વળતા થઈ ગયા છીએ ને ગામમાં આવી ગયા છીએ તો.
આટલે બહુ ખરે.
હું પેલા પેલા કર એટલે ચીપ ટબાક ડમ ડમ. એ આપણે જીરા ત્રણ ત્રણ જણા ટ્રાય લઈએ સૌથી વધારે મસ્ત ગુણ
ડમ ડમ.
પેલા ગાય.
ચીપ પકા અલ.
ચીપ ટબાક ડમ ડમ. ચીમ ડમાક ડમ ડમ.
હેડો ઘેર લે.
હેડો. ચીપ ટબાક ડમ ડમ. ના.